છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં પાર્ક કરેલ ટુ વ્હીલર વાહનોની ચોરીની ઘટનાઓમાં વધારો થયો છે, ત્યારે જિલ્લા પોલીસે અલગ અલગ ટીમ બનાવી ટેકનિકલ સર્વેલન્સની મદદ અને બાતમીદારોને રોકી વાહન ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા પ્રાપ્ત કરી છે. અરવલ્લી જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે પાદર મહુડી ગામે રહેતા સગીર આરોપીએ ઘરોલા ગામથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એક્ટિવા ચોરી કરી છે. ચોરી કરેલ એક્ટિવા સગીરે પોતાના ઘરે સંતાડી રાખી છે. આ સગીર તથા મેઘરજના ગેડનો રહેવાસી સુભાષ ડામોર શંકાસ્પદ હિલચાલ કરી રહ્યા છે એવી બાતમી હકીકતના આધારે પોલીસની ટીમ પાદર મહુડી ગામે સગીરાના ઘરે પહોંચી હતી. સગીર તેમજ સુભાષ ડામોરને સાથે રાખી ઘરની આજુબાજુ તપાસ કરતા ઘર પાછળથી ચોરાયેલ બે એક્ટિવા, ચોરાયેલ એક્ટિવાના એન્જિન, ચેચીસ, બે ટાયર, સ્ટેરિંગ રોલ, પેટ્રોલની ટાંકી, અન્ય બે સ્પેરપાર્ટ મળી આવ્યા. સ્પેરપાર્ટ 8 માસ અગાઉ મેઘરજના દરોલા ગામે લગ્નમાં ગયો હતો, તે વખતે ખેતરમાં પાર્ક કરેલ એક્ટિવાની ચોરી કરી. આ સિવાય મોડાસા town, rural, Meghraj police station વિસ્તારમાંથી અલગ અલગ પાંચ એક્ટિવા સ્પેરપાર્ટની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ કામમાં સંડોવાયેલા બીજા આરોપી નૈનેશ ખેમા મનાતની પણ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે સગીર સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી બે એક્ટિવા, સ્પેરપાર્ટ સહિત કુલ 90,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર, રૂરલ વિસ્તાર, ટીંટોઈ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના કિસ્સાઓ બનેલા હતા. જેથી કરીને ડીઆઈજી સાહેબ વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબનું સૂચન હતું કે આ જે વણ શોધાયેલ ગુનાઓ છે એને ડિટેક્ટ કરવામાં આવે અને એક્ટિવા છે એ એના ગુનેગારો છે એને પકડવામાં આવે. એ અનુસંધાને એલસીબીની ટીમ અને ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને મોડાસા રૂરલ માલ સાહેબ અને એની ટીમ, તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટીંટોઈ ગામની સીમમાં જે પાદર મહુડી ગામ છે એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે. જે બાબતે તપાસ કરતા એમના ઘરે ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ બે એક્ટિવા અને ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાયકલ, ટોટલ પાંચ જે વ્હીકલ ચોરી થયેલ હતા, તો એમાંથી બે એક્ટિવા મળી છે અને બે એક્ટિવા અને એક મોટરસાયકલ છે એના સ્પેર પાર્ટ છે એ કબજે લીધેલા છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એમનો મુખ્ય રોલ છે આમાં. એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડોવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે.
સર, આ કેસમાં ટોટલ કેટલા, ત્રણ જ આરોપીઓ છે ને?
ત્રણ આરોપીઓ છે. એમાં એક છે એ જુવેનાઇલ છે અને બે છે એ પુખ્ત વયના છે, સુભાષભાઈ અને નૈનેશ.
સર, આ મુદ્દામાલ ક્યાંથી રિકવર કરવામાં આવ્યો?
એમના ઘરેથી જ રિકવર કરવામાં આવ્યો છે.
ઓકે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.